નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલ જ્ઞાન ગુજરાતમાં. તો મિત્રો, આજે વાત કરીશું ખેતીવાડી યોજના 2025 કે જેના ફરીથી અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે. તો કઈ તારીખ સુધી અરજી કરાવી શકાશે અને કઈ કઈ યોજનામાં અરજી કરવાનું ફરીથી ચાલુ થયું તેના વિશે આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ આજનો આ વિડીયો.
જો મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને મિત્રો સુધી શેર કરી દો.
તો મિત્રો, ફરીથી ખેતીવાડી યોજનાના જે અરજી કરવાનું છે તે ફરીથી પોર્ટલ ખુલી ગયું છે. તારીખ 18/6/2025થી તારીખ 2/7/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. અહીં તમે વેબસાઇટ જોઈ શકો છો, ikhedutgujarat.gov.in. આ વેબસાઇટ ઉપર જઈ અરજી કરવાની રહેશે. હવે મિત્રો, અરજી કરતાં પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. એક વખત રજિસ્ટ્રેશન થયા પછી તમે અરજી કરી શકશો. અહીં તમે જોઈ શકો છો, mini tractor, cultivator, rotavator, trailer અને પાણીનું ટેન્કર, આ બધી યોજનામાં ફરીથી અરજી કરવાનું ચાલુ થઈ ગયું છે. જે જિલ્લાઓમાં ફાળવેલ લક્ષ્યાંક સામે ઓછી અરજીઓ મળેલ છે તેવા જિલ્લાઓ માટે જ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. એટલે કે જ્યાં ટાર્ગેટ ધારો કે 100નો હોય અને ત્યાં હજી 50 જ ફોર્મ ભરાયા હોય તો 50 માટે ફરીથી આ પોર્ટલ ખોલવામાં આવ્યું છે. તો જે ખેડૂત મિત્રોને ફોર્મ ભરવાના એટલે કે અરજી કરવાની બાકી રહી ગઈ હોય તે ખેડૂત મિત્રોએ અરજી કરી દેવી. અરજી કરવાની તારીખ છે 18/6/2025થી 2/7/2025 સુધી. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.